હા, પૂરેપૂરું રેકોર્ડિંગ કરજો ને વાયરલ કરવાની છૂટ છે, બરોબર?
નહીં, આય છે અને જે દેવી શક્તિ છે ઈ શક્તિ નારી તું નારાયણી ભૂલોય તું પરભાર, પણ સરજી નાથ સાંભળે તો કી ચાલત સંસાર.
હરેક નારી શક્તિ જ છે સાહેબ.
હા, નારી
શક્તિ જ છે, નારી શક્તિ જ છે, બરોબર. હા, દેવી.
કોઈ બેન બનીને આવી શકે, કોઈ માં બનીને આવી શકે, કોઈ દીકરી બનીને આવી શકે.
હવે આમાં એવું થાય મનસુખભાઈ, કેટલાય લોકોને અમારી સાથે વિવાદ છે. વચમાં માવદાન ગઢવીએ વિવાદ કર્યો. માવદાન ગઢવીને અમે કીધું, ભાઈ અમારી તને ભૂલ દેખાતી હોય તો તું રૂબરૂ આવ, તું દારૂ પી પીને ફોન કરમાં, દારૂ પી પીને કોઈ બેન દીકરીને અપશબ્દ બોલવા એ ચારણની કોઈ પરંપરા છે? હું પણ ચારણ છું. વચમાં ફોન કર્યો તો મને જેમ ફાવે એમ અપશબ્દ બોલવા માંડ્યો. મારી પાસે રેકોર્ડિંગ છે, પણ હું રેકોર્ડિંગ શું કામને રજૂ નથી કરતો કે ભાઈ એ બુદ્ધિ વગરનો છે, હું થોડો બુદ્ધિ વગરનો છું.
ગઢવીભાઈ, તમારી તુલના છે ને એ શબ્દથી થાય.
હા,
કેમ કે મોતી સબ એક રંગ એક મેં અમૂલ રંગ મિલેગા ઝવેરી તો કિંમત કર જાનીએ, આદમી કા તોલ એક બોલ મેં પીછાનીએ.
અરે અરે, સાચી વાત છે. તમારા શબ્દના તોલથી જ કિંમત થાય છે.
હા, મોતી છે ને એક જ રંગના હોય.
કરું તો આ હોનબાઈ માનો આદેશ હતો. એક આદેશ તો ભાઈ તું પાડ કે મારો ચારણ દારૂ નો પીવે. હે, એક બાજુ તારે દારૂ ઢીચવા દોઢ દોઢ બબે લીટર, દોઢ એક લીટર પીએ દારૂ, ચિકન મુર્ગા ચાવતા, મંડાય પાસા મંચ માથે ગીત સોનલ ગાવતા, દેવી કોટી વર્ણ જુઓ કઈ દિશ જાવ છો, જ્વાળા લગે છે જોગડા, મન યાત્મો યકડાય છે, મન યાત્મો યકડાય છે.
એટલી સ્ત્રી છે ને એક જગદંબા છે.
100%, 100%.
કેમ કે નારીનો નિંદો નહીં નારી નરની ખાણ, નારી થકી નર નીપજે, ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણની જોડ, આ બધાય નારી માંથી નીકળ્યા છે.
અરે અરે, બધાયને શક્તિમાંથી ઉત્પન્ન થવું પડ્યું હતું.
માતાજીનું એક હાલરડું લઈ લ્યો ને તો તમને એના એક હાલરડાની અંદર એક એક શબ્દની અંદર કે આ ભમાયું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આયવા તા બાળ રે, એ જીજાબાઈ ને આયવા ઈ બાળ, અરે બાલુડાને માત હિચોડે, ઈ ધડાણ ડુંગ, ઈ માતાજીની હિસકા છે ને ધડાણ ડુંગરા ડોલતા હતા, એટલે એને જીજાબાઈ કહે છે, અરે પેટમાં પોઢીને સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત રે, શિવાજને રામ લક્ષ્મણની વાત.
અરે અરે,
આ માતાજીને મુખ તે દીઠી, એ રૂડી એની ઊંઘ તે દીઠી. બાપા, આ હલડા ગૌરાવી છોકરા મોટા કરે ને આપને ટેકા દી એવા થાય કે ધરાવીને ધાનને નીપજે અને કુળવીને માડ્યું ન હોય ઈ જેહલ ના સખરા નીપજે, પણ બાપ જેની માં હોતલ હોય, હે, કોઈ દી કોઈની નિશાળું ન હોય કે પ્રિય બોલવું ને સજનતા દાતાર ઈ સુર પંથ કોઈ અભ્યાસમાં ના મિલે.
હોતલ પદમણી નો હોય. અરે અરે, એના કોઈ ક્લાસ નથી આવતા. સાચી વાત છે, એના કોઈ ક્લાસ નથી આવતા.
જેની વાણી મીઠી હોય કે કોયલના કાગ જેને વાને વર્તારો નહીં, એનો જીભડિયો જવાબ હાચો હોરઠિયો પડે.
અરે, કલાકાર છે
કે જેના ઘરે હે જી હોય જાજા ઉત્પાત રે, હે ગોજારા એના આંગણા રે. આ કાગ બાપુ એ ગાયું છે કે જેના ઘરે હોય જાજા ઉત્પાત કે બાપુ ગોજારા હોય આવે ના આંગણા. આ દીકરીઓ બેટાણી જેને અને ધામ જેને લીધા રે, હેજી તો પંચ મારે પક્ષ જો ને તાણી રે, એ વાણી રે હોય ધૂળતાણી રે.
અરે અરે મનસુખભાઈ, સાચી વાત છે.
હે બાપુ, કે જેને ચારણ છઠ્ઠો વેદ, ચારણ ને શું કીધું કવિ લોકો કે ચારણ છે એ છઠ્ઠો વેદ.
હા હા,
ચારણ છઠ્ઠો વેદ છે ને વણ પઢ્યો વાતો કરે. કદાચ ભણેલ ન હોય ને તો કવિ અને ગઢવીનો દીકરો વગર ભણેલે તમને કવિ અગાઉની આગમ બાકી દે કામ થાય. એટલે બાપા અંતરના ઊંડાણની કોઈક વેધું હોય તો કહેવાય, બાકી ચોરને ચર્ચા છત્રી બાપુ સતરા.
ચોરે નો ચિતરાય.
ગઢવી સાહેબ, હાડનું પાણી હોય તો થાય કે જેની હરવાણી હોય હાથી ઈ દુકાળમાં ડૂકે નહીં, પણ પાપી હોય જેના પેટાળ કે જેનો ભેખ ન દૂધે ભૂદરા. રકડી હોય સાહેબ. અખરદાન રહોળિયાએ કીધું કે લેરી આવે લખ લાખ દરિયાની એને લૂંટતા રેવું રે બાવલિયા, તારે મોજ માં રેવું, મોજ માં રેવું, આ મોજ માં રેવું રે.
હા, વાહ વાહ.
એ વાલા મારા કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. કે જેની માથે રામ કૃપા એને રોજ દિવાળી, એને રંગના તાણા રે. પણ આમાં લેરી આવે લખ લાખ દરિયાની એને લૂંટતા રેવું રે બાવલિયા, તારે મોજ માં રેવું, મોજ માં રેવું, આ મોજ માં આ બાપુ લેરકડી હોય. એક સંવાદ છે, શબ્દની મારામારી, એક શબ્દ એ ઔષધિ, એક શબ્દ એ ઘાવ, શબ્દ કો હાથ નહીં હે પાવ.
શોભા.
બાપુ એક શબ્દ હે ગુરુદેવ કા જાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતો બાપુ જેનો વેદ પામે ની પાર.
હા જી. હલો, જય માતાજી મનસુખભાઈ.
હે
જય માતાજી.
જય માતા, જય માતા.
હા, મનસુખભાઈ રાઠોડ.
હા, આપ કોણ બોલો?
મનસુખભાઈ રાઠોડ બોલો છો?
હાજી
હાજી, હું ગઢવીભાઈ બોલું, ગઢવીભાઈ,
ગઢવીભાઈ, ક્યાં ગામથી
રાજકોટથી.
બોલો ગઢવીભાઈ?
કેમ છો, મજામાં?
મજા મજા. તમારું નામ શું કીધું ગઢવીભાઈ?
નવા વર્ષના, હા, નવા વર્ષ રામ રામ.
હા, આપણે તમારું નામ શું કીધું?
મારું નામ છે મનીષદાન ગઢવી, ચંપુભાઈ વાળા, અડતાલા ગામ, જેને મારો વિરોધ કર્યો છે ખોટી રીતે, એ બાબતની ચર્ચા કરવી હતી.
કોણે વિરોધ કર્યો છે?
આપણે તમારે ને ચંપુભાઈ વાળા, અડતાલા ગામ, કાઠી દરબાર, તમારે બે જણાને કઈ ટેલિફોનિક ચર્ચા થઈ હતી, એનું કંઈક રેકોર્ડિંગ વાયરલ થયેલું છે,
હા
તો એ બાબતે ચર્ચા કરવી હતી. એમાં જે ભાઈ બોલે છે કે આપણે ગઢવીભાઈ અને આરતીબા મોગલમાના ઉપાસક.
હા હા હા,
હાલો, હા, મારો અવાજ આવે છે ક્લિયર?
આવે છે, આવે છે.
હા, પૂરેપૂરું રેકોર્ડિંગ કરજો ને વાયરલ કરવાની છૂટ છે, બરોબર? કારણ કે આપણે જે તમે જેમ કાલે વાત કરી કે આમાં વિચારો રજૂ કરી શકો, તો આજે આપણે હું પણ મારો વિચાર રજૂ કરી શકું ને?
હા, કરી શકો ને દાદા. હા,
એમાં નાખજો કે મનીષદાન ગઢવી સાથે વાતચીત થયેલી છે ચંપુભાઈ વાડા બાબતની, બરોબર છે?
આજે તમે વાતચીતમાં આજે તમે મને ફોન કર્યો એ તો તમે રેકોર્ડિંગ સાંભળ્યું એટલે કર્યો છે.
અડતાલા ગામ. હાજી હાજી,
અડતાલાથી શંકુભાઈ નો જે હતું એમાં. હવે ઈ તમે જે અત્યારે વાત કરવા માંગો છો કેની કરવા માંગો છો, એટલે આપણે એની વાતની ચર્ચા થાય.
હા, મારે ચર્ચા એ કરવાની કે ચંપુભાઈ વાળા રેકોર્ડિંગમાં મેં સાંભળ્યું એવું બોલે છે કે અમારા ગામમાં આવ્યા હતા 6 મહિના પહેલા આ લોકો, બરોબર? તો અમે કોઈને સામેથી કહેતા નથી કે અમને તેડાવો. માણસ સામેવાળા માણસને કઈ શ્રદ્ધા ભાવ હોય કે અમારે આરતીબાને તેડાવવા છે તો તેડાવે, બરોબર છે? અને બીજી વસ્તુ,
આરતીબા અમે તો કોઈને ઓળખતા ન હોય, આરતીબા કોણ છે?
આરતીબા ગોહિલ દરબારના દીકરી છે, ગરાસિયા, અને મોગલમાની સેવા પૂજા કરે છે અને માતાજી તરીકે ક્યાંય પરિચય આપતા નથી. કોક એને આઈ કે ને તો એમ કે મને આઈ નહીં કહેવાનું, આઈ તો ચારણની દીકરીમાં જન્મ લેવો પડે, અવતાર લેવો પડે, ચારણની દીકરીને આઈ કહેવાય, બરોબર?
હા, પણ હવે એમાં એવું છે ભાઈ, હવે જે કાંઈ તમારે આજે ઈ ભાઈ ચમકુભાઈ એ કાઠી દરબાર છે ને?
એ કાઠી દરબાર છે, બરોબર. તમારી સાથે એને મેં ગઈકાલે મને મારા એક મિત્ર લિંક મોકલી કે આ જો એ કે તમારા નામનો કંઈક ઉલ્લેખ છે. મેં કીધું કંઈ વાંધો નહીં, હું મનસુખભાઈ રાઠોડ સાથે ડાયરેક્ટ વાત કરી લઈશ. હા, ઠીક છે, અમારી કોઈ ભૂલ હોય અને અમારી ભૂલ દેખાતી હોય, કંઈ એવિડન્સ હોય, કંઈ પ્રૂફ હોય તો મૂકી શકો.
કીધું ને કે ભાઈ અમારામાં જે કાંઈ આવી રીતે હોય એ ઘોડી માથે ન બેહી શકે, એવી કંઈક વાત કરી હતી મારા મનમાં.
હા, એ ઘોડીની તો વાત પછી થઈ હતી. પેલા એમ કીધું હતું કે 6 મહિના પહેલા અમારી અહીંયા પગલા પાડવા આવ્યા હતા, તો પગલા પાડવા અમે નતા ગયા. તમને શ્રદ્ધા ભાવ હતો ને તમારો ભાવ હતી, ઈચ્છા હતી ને તમે પગલા પડાવ્યા, બરોબર. અને પગલા પડાવવાનું કઈ અમે બજેટ નથી લીધા, અમે કાંઈ એવું નથી કે ધંધો ખોલ્યો મોગલના નામે, બરોબર. અને અમે એને પૈસાનું કીધું નથી, પૈસા અમે કાંઈ લીધા નથી. એમ કે અમારે પગલા પાડવાના પૈસા લે છે, ક્યાં તો અમને પ્રૂફ કરી બતાવે પગલા પાડવાના ક્યાંય પૈસા લીધા હોય અમે.
આ જે માતાજીનું નામ શું કીધું તમે?
આરતીબા, મોગલ ઉપાસક, માતાજી નહીં, મોગલ ઉપાસક છે.
મોગલ ઉપાસક. પછી તમે એને શું થાવ છો?
હું એમના ભાઈ છું, એમને સગા ભાઈ નથી, બાપ નથી, મને ભાઈ બનાવેલો છે અને રાખડી બાંધે છે મને.
હા હા. અને આ જે બા રહ્યા એ કયા ગામના બા છે?
એ છે આપણે પચે ગામ, આપણે વટામણ ચોકડી.
ઠીક ઠીક ઠીક. હવે એમાં એવું છે ભાઈ, આ ધર્મના નામે બધા આવા ઢીંગલા પોતી હાલતા, અમારે એના કોઈ મતલબ નહીં. આ છે અને જે દેવી શક્તિ છે ઈ શક્તિ નારી તું નારાયણી ભૂલોય તું પરભાર, પણ સરજી ન સાંભળે તો કી ચાલત સંસાર.
અરે અરે અરે,
નારી તું નારાયણી ભૂલોય તું પરભાર, પણ સરજી ન હોત સાંભળે તો બાપુ કી ચાલત.
હરેક નારી શક્તિ જ છે સાહેબ, શક્તિ જ છે, નારી શક્તિ જ છે.
કોઈ બેન બનીને આવી શકે, કોઈ માં બનીને આવી શકે, કોઈ દીકરી બનીને આવી શકે.
હવે આમાં એવું થાય મનસુખભાઈ, કેટલાય લોકોને અમારી સાથે વિવાદ છે. વચમાં માવદાન ગઢવીએ વિવાદ કર્યો. માવદાન ગઢવીને અમે કીધું ભાઈ અમારી તને ભૂલ દેખાતી હોય તો તું રૂબરૂ આવ, તું દારૂ પી પીને ફોન કરમાં, દારૂ પી પીને કોઈ બેન દીકરીને અપશબ્દ બોલવા એ ચારણની કોઈ પરંપરા છે? હું પણ ચારણ છું, પણ કોની સાથે કેમ વાત કરવી એની કોઈ રિસ્પેક્ટેડ હોય, બરોબર છે? હે, આજે મેં તમને કેમ કીધું વ્યવસ્થિત તમારી રિસ્પેક્ટથી વાત કરી મનસુખભાઈ રાઠોડ, મેં તમારો નંબર જોયો એમાં, બરોબર છે? મેં તમારા ઘણા રેકોર્ડિંગ સાંભળતો હોઉં છું, કારણ કે તમે ન્યાય માટે બોલો છો, બરોબર? તમને જ્યાં સત્ય લાગે ત્યાં બોલો ને, તમારી પાસે એવિડન્સ પ્રૂફ હોય તો તમે બોલી શકો. હવે એવિડન્સ પ્રૂફ વગર ખોટું કોઈ ઉપર આપણે શંકાના આધારે બોલવું, બરોબર, એ ગેરવ્યાજબી છે ને. માવદાન ગઢવીએ વચમાં ફોન કર્યો તો મને જેમ ફાવે એમ અપશબ્દ બોલવા માંડ્યો. મારી પાસે રેકોર્ડિંગ છે, પણ હું રેકોર્ડિંગ શું કામને રજૂ નથી કરતો?
કે ભાઈ એ બુદ્ધિ વગરનો છે, હું થોડો બુદ્ધિ વગરનો છું. આપણું કામ થોડું એ છે કે રેકોર્ડિંગ કરીને કોઈ હારે વિવાદ કરવો. આપણે ઠીક છે જે હોય.
માવદાન ગઢવી
હા,
ઈ દારૂડિયો માણા છે, બીસ્ટોલું પીતો છે રાતે દારૂ પીને બધાને ફોન.
હા, અરે છેલ્લી કક્ષાનો ચારણ છે અને પાછું રેકોર્ડિંગમાં વિડીયોમાં એવું બોલે મારા વિશે કે હું છેલ્લી કક્ષાનો ભાઈ. તો ભાઈ સમાજ છે એ કરીશો છે, સમાજને બધી ખબર જ હોય કે કોણ કઈ કક્ષામાં, આપણે કોઈ એનો પ્રૂફ દેવાની જરૂર ન પડે.
એક તમને કહી દઉં ગઢવીભાઈ, તમારી તુલના છે ને એ શબ્દથી થાય.
હા,
કેમ કે મોતી સબ એક રંગ એક મેં અમૂલ રંગ મિલેગા ઝવેરી તો કિંમત કર જાનીએ, આદમી કા તોલ એક બોલ મેં પીછાનીએ.
અરે અરે, સાચી વાત છે. તમારા શબ્દના તોલથી જ કિંમત થાય છે.
મોતી, હા, મોતી છે ને એક જ રંગના હોય, પણ મિલેગા ઝવેરી
હવે એક વસ્તુ સમજાવું મનસુખભાઈ, 100%,
તો કિંમત કર જાનીએ, આદમી કા તોલ એક બોલ મેં પીછાનીએ.
અરે અરે,
બધા મોતીડા પડ્યા ને કલરે કલરના હોય, પણ જો ઝવેરી ભેગો થાય ને તો એનું મૂલ કરી દે.
100%, 100% ઝવેરીની જરૂર પડે.
એમ ગમે એવો માણસ છે એ ઘડીક વાર બોલે ને એટલે હીરા પારખું હોય ને સબ એ માણસની કિંમત થઈ જાય. તમે ઘડીક વાર વાત કરો ને તો તમારું મીટર મપાઈ જાય, તમારી કેપેસિટી કેવડી છે.
100%, 100%, કેમ નહીં?
જેની અભદ્ર વાણી હોય એ ચારણ બને તો કચરો જ ગણાય.
100%, 100%.
કોઈ પણ ઊંચી કાસ્ટ નો થઈને ફરતો હોય પણ એ જેની વાણીમાં મળ ભર્યું છે, જેની વાણીમાં અહમ ભર્યું છે, જેની વાણીમાં મોટપ ભરી છે, જેની વાણીમાં નાજાત ભરી છે, એ કોઈ દી ઊંચ જ્ઞાતિનો હોય નહીં, છેલ્લી કક્ષાનો માણસ હોય.
હા હા.
એને અમે છેલ્લી કક્ષાનો કહીએ.
અને એક બાજુ માવદાન ગઢવી એમ કે છે કે હું સમાજ માટે થઈને અમારી આયુ માટે કરું, તો આયુ હોનબાઈ માનો આદેશ હતો. એક આદેશ તો ભાઈ તું પાડ કે મારો ચારણ દારૂ ન પીવે.
હા હા
હે, એક બાજુ તારે દારૂ ઢીચવા દોઢ દોઢ બબે લીટર, દોઢ એક લીટર પીએ દારૂ, ચિકન મુર્ગા ચાવતા, મંડાય પાસા મંચ માથે ગીત સોનલ ગાવતા, દેવી કોટી વર્ણ જુઓ કઈ દિશ જાવશો, જ્વાળા લગે છે જોગડા, મન યાત્મો યકડાય છે, મન યાત્મો યકડાય છે. જોગીદાન ચડિયા આ છંદના લેખક છે. આ છંદ એટલા માટે જ એને લખ્યો છે કે અમુક અમુક ચારણો એને જ્યાં લાગ્યું હોય છે એવું, બરોબર. કવિની કલ્પના ક્યારે થઈ હોય કે દારૂ પીધા પછી ભગવતીનું નામ લેવું ને એ પાપ છે. હા, હવે એ દારૂ પી પીને રાતે 2-2 વાગે બેન દીકરીઓને ફોન કરે અને જેમ ફાવે એમ અપશબ્દ બોલે. મારા બેન આરતીબા પાસે પણ રેકોર્ડિંગ છે કે આરતીબાને ગેર શબ્દ બોલેલો છે, મને બોલેલો છે, મા બેન સામાનું, બરોબર.
જો તો મારે આરતીબા જે છે ને, અમારે તો બધાય બધી જેટલી સ્ત્રી છે ને એક જગદંબા છે.
100%, 100%.
કેમ કે નારીનો નીંદો નહીં નારી નરની ખાણ, નારી થકી નર નીપજે ધ્રુવ પ્રહલાદ રામ લક્ષ્મણની જોડ, આ બધાય નારીમાંથી નીકળ્યા છે.
100. અરે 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 અરે, બધાને શક્તિમાંથી ઉત્પન્ન થવું પડ્યું હતું.
એટલે સ્ત્રી છે ને, હા, સ્ત્રી છે ને એક શક્તિ છે. પછી જેવી જેની કલા, જેવી જેનું આચરણ, એવું બાળક એમાંથી જન્મે છે.
હા, 100%, 100%.
જો કુંતાના પેટમાંથી અભિમન્યુ જન્મ્યું ને સાહેબ, 6 કોઠા તો એની માના પેટમાં શીખીને જન્મો તો સાહેબ.
આશ્રમ પ્રમાણે.
કૃષ્ણને કપટ કર્યું ને તઈએ અભિમન્યુ મરાણો, નકર મરત નહીં.
100%, 100% મનસુખભાઈ.
હા, જેના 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 પેટની અંદર બાળક હોય અને એની માં જો સંસ્કારના સિંચન પાય ને બાપુ, તો આપને ટેકા દે એવા છોકરા થાય હો. પાણીપુરી ખાત્યું ખાત્યું છોકરા ધવરાવે ને એ સોની વોકરના પાણીયા થાય, એમાં કાંઈ ન હોય.
અરે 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 અરે, સાચી વાત છે. અહીંયા કોઈ મહારાણો કે શિવાજી પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાણા પ્રતાપ જેવા નો જન્મે, ભગતસિંહ જેવા.
શિવાજીનું એક હાલરડું લઈ લ્યો, શિવાજીનું એક હાલરડું લઈ લ્યો ને તો તમને એના એક હાલરડાની અંદર એક એક શબ્દની અંદર કે આ ભમાયું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આય વાત બાળ રે, એ જીજાબાઈ ને આય વાઈ બાળ, અરે બાલુડા ને માત હિચોડે ઈ ધડાણા ડુંગ, ઈ માતાજીની હિસકા છે ને ધડાણા ડુંગરા ડોલતા હતા, એટલે એને જીજાબાઈ કે છે, અરે પેટમાં પોઢીને સાંભળેલી બાળ રામ લખમણની વાત રે, શિવાજીને રામ લખમણની વાત, આ માતાજીને મુખ તે દીઠી, એ રૂડી એની ઊંઘ તે દીઠી.
અરે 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 અરે
બાપા આ હલડા ગૌરાવી છોકરા મોટા કરે ને આપને ટેકા દી એવા થાય. આ તો કે હુલું લુલું હાલ્યો ને તારો બાપ ટાલ્યો, એમાં હોકરેમાં હોય હું એલા
સાચી વાત છે, સાચી વાત છે, નો સાચી વાત છે, 100%, 100%.
હે કે ધરાવીને ધાનને નીપજે અને કુળવીને માડ્યું ન હોય, ઈ જેહલ ના જખરા નીપજે, પણ બાપ જેની માં હોતલ હોય, હે કે જેની માં એવી હોય.
હા હા, એની માં હોટલ પદમણી નો હોય. અરે અરે, જય હો, જય જય હો.
ગામના પાદરમાંથી તમને કહું, મહારાણી નાવા બેઠા હતા અને ગામના પાદરમાં કુંવર રમતો હતો ને, એટલે મહારાણીને જઈને કુંવરે પૂછ્યું કે હે માં, તો કે હા, આપણા ગામમાંથી જતલો ને રથ લઈને નીકળે છે, હું એને ચા પાણી નાસ્તો કરવા છાશું પીવા બોલાઈ આવું? એટલે મહારાણી ધ્રુસકે ધ્રુસકે રોવા માંડ્યા.
અરે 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 અરે
એટલે મહારાણીએ કીધું કે માં તું રોવા કા માંડી? કુંવર કે બેટા મને તારું રોણું નથી, તો કે તું જયારે 6 મહિનાનો હતો ને જયારે હું નાવણિયામાં નાવા ગઈ ને તે આપણે રાજની વડારણે દાસીએ તું સાનો રહેતો નહોતો ને બેટા, થઈ તને એને સાનો રાખવા માટે ધવરાવી લીધો ને એ મને ખબર પડી.
અરે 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 અરે, બોલો.
એટલે મેં છે ને એના ટાટિયા પકડીને બેટા તને મેં ઊંધો ફેરવી ચક્કર અવડાવી અને તને ઓકાવી લાગ્યો તો, પણ મને બેટા આજ ઈ વાતનું રોણું છે કે બે ઘૂંટડા ધાવણના વડારણના રહી ગયા હોય, જો મારું ધાવણ થાય હોય ને તો મહેમાનોને લઈને આવે સાહેબ.
અરે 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 બાપ,
સાહેબ આ છે ને ઈ કોઈ દી કોઈની નિશાળું ન હોય કે પ્રિય બોલવું ને સજ્જનતા દાતા ઈ સુર પંથ કોઈ અભ્યાસમાં ના મિલે, એ તો બિના કૃપા ભગવાન.
ના, એના કોઈ ક્લાસ નથી હાલતા. સાચી વાત છે, એના કોઈ ક્લાસ નથી હાલતા. એ તો જન્મ દેવાવાળી જે જનેતા છે એના દૂધની તાકાત છે બાપ.
આની કોઈ નિશાળું ન આવે સાહેબ. કેમ કે હવે આજે મને જન્મ દીધો ને ઈ મારી માની તાકાત એવી છે કે આવું રતન જન્મ સાહેબ, વાણી નો મળે, કરોડો રૂપિયા દ્યો તો ત્યાં નરાતાર પેદા થાય છે. જો સજ્જન છોરું હોય અને જેને વાણી માથે હોય, એટલે એને વાણી કીધું કે જેની વાણી મીઠી હોય કે કોયલના કાગ જેને વાને વર્તારો નહીં, એનો ઝીબડિયો જવાબ હાચું હોરઠિયો પડે.
હા હા, અરે અરે
કોયલના કાગ બે કાળા જ હોય, નકર કોયલ કોઈને બાપા જામીન થઈ નથી કે કોઈ બેંકમાં 10,000 રૂપિયા દ્યો નો થઈ દે તો હું જામીન થાય.
ના, 100%.
અને કાગડો કોઈના ભાઈ રોટલા ઉપાડી વિયો ગયો નથી. પણ બાપા આવા કવિ લોકોએ એના ઉદાહરણ દીધા કે કોયલ ને કાગ જેને વાને વર્તારો નહીં, જેનો જીભડીએ જવાબ જેમાં હાચું હોરઠિયો ભણે ભાઈ.
અરે અરે અરે.
હા હા, એવી ધરતી હોય ને ન્યા હારા સંતાન થાય સાહેબ. આંબાની ગોટલીઓ વાવો ન્યા આંબા જ થાય, આ ખારસેમ બાવળિયા.
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત.
એટલે એ માવદાન ગઢવી છે ને, ગઢવી નો કહેવાય, ખાલી ગઢવી બોલી હકો ને ગઢવી લખી હકો, એક છંદ ગાવો જ નો ગાય કે નકર મનસુખ ગોવિંદ સામે ડિબેટ કરે. જો કવિ લોકોને કેવું પડે કે આવડું આ કવિ છે કે હું?
સાચી વાત છે.
કવિ કાગ બાપુએ કીધું કે જેના ઘરે હોય ઝાઝા ઉત્પાત કે બાપુ ગોઝારા હોય આવે ના આંગણા, એને એ હાંભળ્યું નહીં હોય. કાગ બાપુનું ભજન આ છે ને મારા છોકરાના સ્વરમાં હમણાં આવવાનું છે.
હા
કે જેના ઘરે રે જી હોય ઝાઝા ઉત્પાત રે, એ ગોજારા એના આંગણા રે. આ કાગ બાપુએ ગાયું છે કે જેના ઘરે હોય ઝાઝા ઉત્પાત કે બાપુ ગોજારા હોય આવે ના આંગણા, એના આંગણા ગોજારા હોય, એના ઘરે ચા પાણી પીતા નહીં, એના ઘરે કોઈ મરતા નહીં.
અરે અરે,
કેમ કે ગોજારા.
સાચી વાત છે, સાચી વાત ઉત્પાત હોય એના ઘરનું પાણી પણ નો
એના ઘરે નો ખવાય, પાણી નો પીવાય. આ દીકરીઓ બેતાણી જેને અને ધામ જેને લીધા રે, એ જી તો પંચ મારે પક્ષ જો ને તાણી રે, એ વાણી રે હોય ધૂળતાણી રે.
અરે અરે મનસુખભાઈ,
જેને જેને જેના ચા પીધા ને એની કોઈ બોલ્યા આવડા. એ ભાઈ મારા દીકરીને વાંધો છે ને તો એના ઘરે ગયા, જેના ઘરે ખાધું ને એની કોઈ બોલ્યા, પંચમાં પક્ષ તાણ્યો.
સાચી સાચી વાત છે.
એ કવિ કાગ કે ગોધારા હોય આવે ના આંગણા.
અરે અરે
સાહેબ, આમાં તમે હવે કાગ બાપુ ને ખાલી વાંચી લે તો આ જગતમાં તમને
કવિ કાગ ને વાંચી લઈએ એટલે ધન્યતા મળી જાય સાહેબ. કવિ કાગ તો કાગ હતા ભગત બાપુ.
સાહેબ ઝવેરચંદ મેઘાણી, દુલાભાયા કાગ, ભગત બાપુ, તમે એક એક ને વાંચી લ્યો. એલા એને આ દેહના ખોળગત કર્યા ને આ જગતને ખોરી ખોરીને મૂકી દીધું ને એમાંથી મોતીડા કોચા.
હા,
હવે આ એના ઘરે હકનો હડકો નથી ને આ કવિ થઈ નીકળી જાય ને ગઢવીના બોર્ડ મારે છે, એનું અમે દુઃખ છે સાહેબ.
હા, સાચી સાચી વાત છે.
ચારણ છઠ્ઠો વેદ. ચારણ ને શું કીધું કવિ લોકો કે ચારણ છે એ છઠ્ઠો વેદ.
હા હા,
ચારણ છઠ્ઠો વેદ છે ને વણ પઢ્યો વાતો કરે. કદાચ ભણેલ ન હોય ને તો કવિ અને ગઢવીનો દીકરો વગર ભણેલે તમને કહું એ અગાઉની આગમ બાકી દે કામ થાય.
અરે અરે અરે, 100%.
ચારણ છઠ્ઠો વેદ છે ને વણ પઢ્યો વાતો કરે, એ વાંચા વગરની વાતો કરે એને ચારણ કહેવાય સાહેબ.
એને વાંચવાનું હોય જ નહીં ભલા માણા, એ બોલે અહીંયા બધું અંદરથી બધું વચાઈને આવતું
હોય. આ બધી છે ને એટલે બાપા અંતરના ઊંડાણની કોઈક વેધું હોય તો કહેવાય, બાકી ચોરણ ને ચર્ચા
ચોરે નો ચિતરાય. અરે અરે અરે,
અમારે ક્યાંક રોવાના ઠેકાણા હોય તો રોવાય, બાકી ક્યાંય ઠેર ઠેર વાતો થોડી કરવા બેહાય.
નો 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 નો, આ તો
હાડનું પાણી હોય ગઢવી સાહેબ, હાડનું પાણી હોય તો થાય કે જેની હરવાણી હોય હાથી ઈ દુકાળમાં ડૂકે નહીં, પણ પાપી હોય જેના પેટાળ કે જેનો ભેખ ન દૂધે ભૂદરા.
100%, 100%, 100%.
એને આહાડ મહિનાનું પાણી હોય ને જેઠ મહિનાનું ઈ હરવાણી હોય હાથી, ઈ બાપા દુકાળમાં ડૂકે નહીં, બાકી આ શ્રાવણ મહિના પાણી બાપુ કે ભેખ ન દૂધે ભૂદરા.
અરે અરે મનસુખભાઈ,
આ ઉપલા ડોળના પાણી હોય બાપુ.
તમારી સાથે વાત કરીને અદ્ભુત આનંદ થયો. પહેલી વાર વાત કરી પણ આટલું બધું તમે જાણો છો એ તો ખ્યાલ નતો પ્રભુ.
સાહેબ, હવે અમારે શું છે કે અમે આ બધાને છે ને આ બધું અમારા આ એક કુદરતી બક્ષિસ હોય છે.
100%, 100%.
આ લેરકડી હોય સાહેબ. અખરદાન રહોળિયાએ કીધું કે લેરી આવે લખ લાખ દરિયાની એને લૂંટતા રેવું રે બાવલિયા તારે મોજ મારેવું મોજ મારેવું.
વાહ વાહ.
મોજ મારેવું રે એ વાલા મારા કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. બાપા કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા. એ વાલા મારા જેની માથે રામ કૃપા એને રોજ દિવાળી. આવડે આ તો નવા વર્ષના રામ રામ સાલ મુબારક ઈ તો તમારે એક દી પૂરતું છે.
એક દી પૂરતું છે. સાચી વાત છે.
અખરદાન રહોળિયા કહે છે બાપુ કે જેની માથે રામ કૃપા એને રોજ દિવાળી એને રંગના ટાણા રે. પણ આમાં લેરી આવે લખ લાખ દરિયાની એને લૂંટતા રેવું રે બાવલિયા તારે મોજ મારેવું મોજ મારેવું. આ મોજ મારે આ બાપુ લેરકડી હોય.
100%, 100%.
એટલે આવું છે ગઢવી સાહેબ, બોલો લ્યો.
ના ના, ખૂબ આનંદ થયો તમારી વાત કરીને. એટલે મારે તમને એ રેકોર્ડિંગ આપણે તમે મૂકેલું છે મનસુખભાઈ?
આ મારી ચેનલમાં છે તમારો ઓડિયો.
ના, એટલે મને તો એનો કોઈ વિરોધ નથી. આપણે તો રેકોર્ડિંગ નો વિરોધ કે ક્યારે હોય કે આપણે કઈ
આપણે છે ને આ વિરોધ છે ને એમ અમારે કોઈ દી કોઈનો વિરોધાભાસો નથી મૂકતો. આ એક સંવાદ છે, શબ્દની મારામારી. એક શબ્દ એ ઔષધિ, એક શબ્દ એ ઘાવ, શબ્દ કો હાથ નહીં એ પાવ. આ શબ્દ છે ની દવા છે. હા, એને મહાપુરુષો સંતની ભાષામાં એવું કહેવામાં આવ્યું કે બાપુ એક શબ્દ હે ગુરુદેવ કા જાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતો બાપુ જેનો વેદ પામે નહીં પાર.
વેદ પામે નહીં પાર.
એટલે એવું બધું આ મહાપુરુષોની વાતો છે. ભલે ગઢવી સાહેબ, તમારું નામ શું કીધું?
મારું નામ છે મનીષદાન ગઢવી.
મનીષદાન ગઢવી, આપણે રાજકોટ થી.
હાજી હાજી.
હા મનીષદાન, તમારો ફોટો મોકલો એટલે આપણે યુટ્યુબમાં અત્યારે ચડાવશું.
ના ના, પાકું પાકું. એટલે એ વ્યક્તિને મારી એવી ચેલેન્જ છે કે ચંપુભાઈ વાળાને મારી એવી ચેલેન્જ છે અટાલા ગામને કે અમે તમારા ગામમાં આવ્યા હોય અને અમે તમારી પાસે એક રૂપિયો લીધો હોય તો એવું મને પ્રૂફ કરી બતાવે. અને એના ગામમાં કોઈ પાસે લીધો હોય તો ઠીક છે. એના ગામમાં અમે જેટલી જગ્યાએ પધરામણી કરવા ગયા ત્યાં બધે આપણે પ્રૂફ કરાવવું છે એની પાસે કે એ અમને પ્રૂફ કરાવી દે કે અમે પૈસા લીધા છે, અમે થોડી આ દુકાન ખોલી છે.
ઠીક છે સાહેબ, હવે એમાં એવું છે
ધંધા ઘણા છે અને પૈસા કમાવા હોય તો ધંધા ઘણા છે. અમે શું કામ મોગલના નામે આવી રીતે પધરામણી કરીને પૈસા, હા ત્યાં ગયા હોય અને રાજી ખુશીથી કોઈ આપ્યું હોય તો એ અલગ વસ્તુ છે, બરોબર છે. બાકી અમે કોઈને એમ નથી કહેતા કે પધરામણી કરશો તો અમને તમારે કઈ 2, 5, 10 હજાર દેવા પડશે ને આ દેવું પડશે ને ફલાણું દેવું પડશે. અમે કોઈ દી કઈ માંગણી નથી કરી અને કરવા માંગતા નથી ને કરશું પણ નહીં એમ.
ઓકે ઓકે સાહેબ, ઓકે ચાલો. હા ભલે ભલે સાહેબ, તમારો ફોટો મોકલી દો. હાલો
હાલો, મોકલી દો, મોકલી દો.
ઓકે સાહેબ, ઓકે.
જય માતાજી.
જય માતા.